હે દીધી તો પોતાની માં વેલા વલ મઘીરે.
એ બા સાહેબ, તમે તો અહીંયા હરખના ગીતો ગાવ છો અને ઓઢા જામ બાપુ મેલા ત્યાં આવીને ઊભા છે.
એ હા દાસી,
મહેનત આવી ગયા છે તો બારી બારણું બધું જ ખુલ્લું રાખજે.
હા
અને આજે મારો શણગાર સારો છે ને?
હા હા, બરોબર છે.
હા, આજ તો અઢા ચામને પાણી પાણી કરી દેવા છે.
એમ ને બા સાહેબ, બેસી.
દાસી, ભાભી માને કે ઓઢા જામ બાબાની રજા માંગે છે.
હા બા સાહેબ, દરવાજો ખોલી નાખો.
જાને, હા, દરવાજો ખોલી નાખ ને.
એ કીચડોનો ભટિયાર.
ભાભી માને મારા પ્રણામ છે.
આવો અડજામ આવો.
કહો ભાભી કે તમારી તબિયત કેમ છે?
તબિયત તો સારી છે. તમારા આવા થકી મારું હંધું દુઃખ તે દૂર થઈ ગયું છે ઓળાજામ.
ભાભી, એવું તો તમને શું દુઃખ થયું હતું કે મારા આવવાથી તમારું દુઃખ દૂર થઈ ગયું છે?
ઓળાજામ, હું એક પ્રશ્ન પૂછું, એનો તમને જવાબ આપતા આવડશે ખરો?
આપવા જેવો હશે ને ભાભી, તો જરૂર તમારા પ્રશ્નનો જવાબ હું આપીશ.
તો ઓળાજામ, ચંપાના ફૂલ ઉપર ભમર જાય કે ના જાય?
ચંપાના ફૂલ ઉપર ભમર ન જાય, અને જાય ને જાય તો કુદરતનો ભંગ કહેવાય છે.
કેમ ન જાય? જાય તો?
હે દાસી,
હા બા સાહેબ,
અરે જો તો ખરી, ઓળાજામ બોલે છે ને, મુખમાં ફૂલ ધરશે ને કેસર એક પણ જવાબ.
કેસ. હા
એ કઈ વાઢે કેસરિયા પેરિયા, એ કઈ વાઢે કેસરિયા પેરિયા, અને વરી માથે બાંધેલ તોને મોર. હે પણ દી યર એ ભોજયા આપણે હે એમ સરખા સરખીને જોડ.
આજ ભાભી વચન ના બોલ, અને એ વચન તને શોભે નહીં, એ પણ ઘટશે રે એ તારો જોને તો. અરે રે એમ ઓઢો રે એવરું કરે નહીં.
એ ઓળાજામ, શા માટે બહાર ઊભા છો? આ મંદિર તો આવો.
એ કઈ ઓઢો ઊભો ઉમરે, અને વરી આવો યા ઘરની માય. હે પણ બેસો યા એ હીર પલંગે પર. અરે રે તમને વાલા લાગો.
એ ભાભી, તું ગાડી થઈ છે, મને આ પલંગમાં બેહવાનું કે છે.
હા,
આ પલંગમાં મારાથી ન બેહાય. જાણે છે પલંગ કોનો છે? આજ આ હીર પલંગ જોને હોથી તણો, પણ વળી હોથી જોને મારો એ ભાઈ, પણ એની છે જોને તું ઘરવાળી. અરે રે વળી એથી.
હા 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 હા, ઓળાજામ, આવે છો ત્યારથી ભાભી ભાભી ભાભી, બીજો શબ્દ સાંભળતી નથી. અરે એક વખત આ તમારી ભાભીને વાલી પ્રિયા કહીને બોલાવો. ઓળાજામ, વાલી પ્રિયા કહીને બોલાવો.
બસ કરો ભાભી, બસ કરો.
અરે તમે ભાભી કહો છો ને તો મારા કાળજામાં કાંટા વાગે છે, કાંટા.
ભાભી, ગમે તેમ તો ભાભી એટલે મારી માં સમાન, અને હું તો તમારો નાનો દેવર છું, તમારા દીકરા જેવો છું.
એ ઓડેજા, તમારા ભાઈ સાથે લગ્ન થયા ને એના કરતા તમારા હારે લગ્ન થયા હોત ને તો આપણે બંનેની જોડી જામી જાત.
બસ કર ભાભી, આવા શબ્દ તારા મુખમાં શોભતા નથી.
એ ઓડેજા, તમને એમ થતું હશે કે તમારા ભાઈ સાથે લગ્ન થયા ને એટલે તમારા ભાઈની ઉંમર વધારે છે એટલે મારી પણ ઉંમર વધારે છે. નહીં નહીં ઓડેજા, સાંભળો સાંભળો, મારી ઉંમર કેટલી છે? એક 14 વર્ષ ને 4, એક 14 વર્ષ ને 4, અને વળી ઓઢા મુજને થયા. હે પણ મારું હૈયું રહે નહીં આ એ પણ ઓઢા. અરે તું ક્યાં વચ્ચે આવે છે?
ધિક્કાર છે, ધિક્કાર છે ભાભી તારી જેવી કુલટા નારને. અરે તારી માને પેટ જો પથ્થર થઈને આવતો હોત ને તો લોકો કપડા ધોઈને રાજી થયા હોત. તારું ને ભાભી, તારું તો તલવારથી તારો પાળિયો બનાવી શકું છું, પણ લાચાર છું કે મોટા ભાઈનો મને ઠપકો મળે છે.
એ ઓડેજા, જો કદાચ તમે મારી વાત માની જશો ને તો ઘરની વાત ઘરમાં ને ઘરમાં રહી જશે, કોઈને ખબર પણ નહીં પડે ઓડેજા.
બસ કર ભાભી, બસ કર.
ઓડેજા, એક વખત તમે મારા અંદરની આગ બુઝાવો, બસ એટલું જ જોઈએ છે મારે ઓડેજા.
બસ કર ભાભી, હવે આગળ પડતી જબાનને અટકાવી દે.
એટલે મારું કેવું નહીં માનો?
ભાભી, એ વાત મારાથી ન બને.
ઓડેજા, અત્યાર સુધી તમે